Vadodara શહેરમાં જમનાબાઈ હોસ્પિટલ દરગાહ ખાતે ઉર્સ પ્રસંગની ખાસ ઉજવણી કરવામાં આવી અને જેમાં દરગાહના 2 દિવસ ઉર્સ પ્રસંગ નિમિત્તે સંદલ શરીફ જુલુસ કાઢવામાં આવ્યો અને ખાસ ઉજવણી થઈ. શહેર જમનાબાઈ હોસ્પિટલ પાસે આવેલ કોમી એકતાના પ્રતીક હઝરત બુલંદ શહીદ બાવાની દરગાહનો 2 દિવસ ઉર્સ પ્રસંગ નિમિત્તે સંદલ શરીફ જુલુસ કાઢવામાં આવ્યો. બુલંદ શહીદનો ઉર્સ મુબારકની ઉજવણી કરવામાં આવી. Vadodara શહેર યંગ સર્કલ કમિટી અને સામાજિક કાર્યકર અકબર શેખની આગેવાનીમાં Vadodara શહેરના જમનાબાઈ હોસ્પિટલની પાછળ ડોસુમિયા ખાંચામાં કોમી એકતાના પ્રતીક હઝરત બુલંદ શહીદ દરગાહ શરીફના 2 દિવસ ઉર્સ પ્રસંગ આજે સંદલ શરીફ જુલુસ નીકળી માંડવી થઈ વિસ્તારમાં ફરી પાણીગેટ દૂધવાલા હોલની ગલીમાંથી જેમાં સંદલ શરીફ દરગાહ શરીફ આવી પહોંચ્યું હતું, જ્યાં સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એ ભાગ લીધો હતો. વિસ્તારમાં કોઈપણ જાતની તહેવાર આવે, ગણપતિ મહોત્સવ, નવરાત્રિ કે મોહરમ, તમામ તહેવાર ભાઈચારા એકતાથી ઉજવાય છે. સંદલ શરીફ બાદ આવનારા ગુરુવારે બુલંદ શહીદ યંગ સર્કલ તરફથી ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. બુલંદ શહીદ દરગાહ કમિટીના આગેવાન અકબરભાઈ શેખ આવનાર દરેક વ્યક્તિનો આભાર માન્યો હતો, દુઆ કરી હતી. આપણા દેશમાં દરેક ધર્મના લોકો આવા ભેગા મળીને ભાઈચારા અને એકતાથી પોતાના તહેવારની ઉજવણી કરે અને દેશમાં કોઈપણ જાતની આફત અને મુસીબત ના આવે તેવી દુઆ કરવામાં આવી.